પાટણના સમી ખાતે ડૉક્ટર આરબી આંબેડકર ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ઉત્સાહભેર યોજાઈ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણી. સમી પાટણથી મળતી માહિતી મુજબ, સમીમાં આ ટુર્નામેન્ટ છેલ્લા તેતાલીસ વર્ષથી સતત યોજાતી પરંપરાગત સ્પર્ધા છે, જે આ વર્ષે ધનાભાઈ કોન્ટ્રાક્ટર સિંઘલ પરિવારના સૌજન્યથી ભવ્ય રીતે આયોજિત કરવામાં આવી હતી. આ ફાઇન આ ફાઇનલ મુકાબલો ભીમ લાયન્સ ટીમ અને જય દાદા સરવાલ ટીમ વચ્ચે સર્જાયો હતો, જેમાં ભીમ લાયન્સ ટીમે શાનદાર પ્રદર્શન સાથે જય દાદા સરવાલને સાત વિકેટથી હરાવીને વિજય મેળવ્યો હતો. જય દાદા સરવાલ ટીમે પ્રથમ બેટિંગ કરી ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો બત્રીસ રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ હતી, જ્યારે ભીમ લાયન્સ ટી- સમી ટીમે ફક્ત ત્રણ વિકેટ ગુમાવી એકસો ને છત્રીસ રન બનાવી જીત મેળવી હતી. રમેશ સોલંકીએ ફક્ત અડતાલીસ બોલમાં એકસો ને ચૌદ રનની ઝંઝાવાતી ઇનિંગ રમીને ટીમને વિજય અપાવ્યો હતો અને મેન ઓફ the match બન્યા હતા. ટુર્નામેન્ટના man of the series Vishal Someshwara, batsman Sehwag Makwana, best bowler Ratilal Singhal અને બેસ્ટ ફિલ્ડર હિમેશ સિંઘલ જાહેર કરવામાં આવ્યા હતા. વિજેતા ભીમ લાયન્સ સમી ટીમના કેપ્ટન હરેશ સિંઘલે ચેમ્પિયન ટ્રોફી સાથે એકવીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે રનર જ્યારે રનરઅપ જય દાદા સરવાલ ટીમના કેપ્ટન રાજુ મકવાણાને અગિયાર હજાર રૂપિયા અને રનર અપ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ન્યાય મિત્ર મુસ્તા મુસ્તાફા મેમણ પાટણ કોર્ટ તરફથી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નેશનલ લીગલ સર્વિસ ડેના અવસરે વ્યસન મુક્તિ, સાયબર ફ્રોડ અને રોડ સેફ્ટી અંગે જાગૃતિ ફેલાવી હતી. સાથે જ ખેલાડીઓને ભાઈચારો, ઈમાનદારી અને ખેલભાવના સાથે રમત રમવાની પ્રેરણા પણ આપી હતી. આયોજક ધનાભાઈ કોન્ટ્રાક્ટર સિંઘલ પરિવાર અને તેમની ટીમે ઉત્કર્ષ આયોજન કરી અને ટુર્નામેન્ટને સફળ બનાવ્યું હતું. અનેક ગામના ખેલાડીઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિસ્તારમાં ખેલ અને સેવા બંને ભાવના સાથે ઉજવણી થઈ હતી. અંતે સૌએ એક જ સંદેશો આપ્યો, રમત જીતની નહીં, દિલ જીતવાની હોવી જોઈએ. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી.